નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો અને રાજપાલસિંહ આ માયાવી જંગલમાં ઘણું બધું ચાલ્યા, પરંતુ પાછા ત્યાંના ત્યાં આવીને ઊભા રહી જાય છે અને માયાવી રસ્તામાં તેઓ ફસાણા છે. ત્યારે એક ડોશી તેમની સામું આવી અને આખું જંગલ ધ્રુજાવે એવી હસી રહી છે. ત્યારે ભૂતિયોને રાજપાલસિંહ એમની સામું ઊભા છે. એવા જ સમયે ભૂતિયાના કાને વેલા બાપાનો દર્દ ભર્યો અવાજ સંભળાણો અને ત્યાં તો ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, તમે અહીંયા જ ઊભા રહેજો, હું હમણાં આવ્યો. આમ કહીને ભૂતિયો પહોંચ્યો વેલા બાપાની પાસે અને ત્યાં જઈને વેલા બાપાને કહે છે કે વેલા બાપા, ગામમાં કોઈ આપત્તિ આવી છે કે શું? તમે મારું આવું દર્દભર્યું સ્મરણ કર્યું છે. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, મને તારી યાદ આવતી હતી અને મારે તને જોવો હતો, એટલા માટે મેં તારું સ્મરણ કર્યું છે. ત્યારે ભૂતિયો સમગ્ર ઘટના વેલા બાપાને જણાવતા કહે છે કે વેલા બાપા, આમ તમારે મારું સ્મરણ ના કરવું જોઈએ અને આજે રાજપાલસિંહ એક માયાવી શક્તિ સામું એકલા ઊભા છે, મારે જવું પડશે. પરંતુ વેલા બાપા, મેં તમને વચન આપ્યું છે કે તમે પાંચ વખત મારું સ્મરણ કરશો ને ત્યારે હું તમારી સમક્ષ હાજર થઈ જઈશ. પરંતુ વેલા બાપા, તમે મને કોઈ સમસ્યા આવી હોય તો જ યાદ કરજો, નહીતર હું કાં તો રાજપાલસિંહ ફસાઈ જશે. ત્યારે વેલા બાપાને એમની ભૂલ ઉપર પછતાવો થાય છે અને પછી કહે છે કે ભૂતિયા, તું ઝટ જા, ત્યાં રાજપાલસિંહ માયાવી જંગલમાં એકલા છે. અને પછી તો ભૂતિયો વેલા બાપાને સમજાવી અને પાછો આ માયાવી જંગલમાં આવે છે અને આવીને જુએ છે ત્યાં તો પેલી ડોસી પણ નથી અને ત્યાં રાજપાલસિંહ પણ નથી. અને ત્યારે આ ઘટના જોતાની સાથે ભૂતિયો ચોંકી ગયો અને તેના મનમાં હજારો વિચારો ઘર કરી ગયા કે રાજપાલસિંહ ક્યાં ગયા હશે? શું તેઓ આ ડોસી ઉપર પ્રહાર કરવા માટે આગળ તો નહીં વધી ગયા હોય, અથવા તો એમનું કોઈએ અપહરણ તો નહીં કર્યું હોય? આમ ભૂતિયાના મનમાં જ્યારે હજારો વિચારો ઘેરાણા અને તેનું મગજ વિચાર કરતું બંધ થઈ ગયું અને તે ચારે બાજુ જંગલમાં ગોતી રહ્યો છે, પરંતુ ક્યાંય તેને નથી ડોસી મળતી કે નથી આ રાજપાલસિંહ મળતા. ત્યારે ભૂતિયો મનમાં વિચાર કરે છે કે રાજપાલસિંહ આમ અદૃશ્ય થઈ ગયા છે, એનો મતલબ એ જ છે આ માયાવી ડોશીએ એમને બંદી બનાવ્યા છે, નહીતર હું એમને કહીને ગયો હતો કે રાજપાલસિંહ, તમે અહીંયાથી જરાય આગા પાછા થતા નહીં, તો પછી તેઓ ગયા ક્યાં? આમ આટલો વિચાર કરીને ભૂતિયો ત્યાં રાજપાલસિંહના પગ જુએ છે અને પગના નિશાને નિશાને તે આગળ ચાલવા લાગ્યો. ત્યારે થોડાક સુધી એ પગના ચિહ્નો દેખાણા અને પછી આગળ જતા તે દેખાતા બંધ થઈ ગયા. ત્યારે ભૂતિયો ત્યાં જ ઊભો રહી ગયો અને તે વિચાર કરે છે કે હવે રાજપાલસિંહ ક્યાં ગયા? ત્યાં તો દૂરથી રાજપાલસિંહનો જોરદાર રડવાનો અવાજ સંભળાણો. ત્યારે ભૂતિયો આ અવાજ સાંભળીને ડરી ગયો કે રાજપાલસિંહને એવું તો શું થઈ ગયું હશે કે તેઓ આમ આટલા જોર જોરથી રડી રહ્યા છે.
ત્યારે ભૂતિયો ત્યાંથી દોડતો દોડતો પહોંચે છે એ બાજુ અને જે દિશા તરફથી અવાજ આવતો હતો ત્યાં પહોંચીને જુએ છે તો તેના ડોળા ફાટી જાય છે, કારણ કે મિત્રો ત્યાં રાજપાલસિંહની તલવાર પડી છે અને રાજપાલસિંહનો એક હાથ કપાયેલો પડ્યો છે. નમસ્કાર મિત્રો, તમે જો ભૂતિયાનો એક કલાકનો ભાગ જોવા માંગતા હોય તો મિત્રો તમારા આ ભાઈનું એક નાનકડું કામ કરવાનું છે. અને મિત્રો કામ એવું છે કે આપણે નવું નવું જાણવા માટે એક નવી ચેનલ બનાવી છે અને જેનું નામ છે કેબી સિદ્ધપુર. તો મિત્રો આ ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાની છે. અને મિત્રો ભૂતિયાના ભાગ લગભગ વીસ હજારથી ઉપર માણસો જુએ છે. તો મિત્રો જો આ વીસ હજાર માણસો કેબી સિદ્ધપુર ચેનલને સબસ્ક્રાઈબ કરશે અને ત્રીસ તારીખ સુધીમાં જો આ ચેનલમાં વીસ હજાર સબસ્ક્રાઈબર થઈ જશે તો હું તમારા માટે ભૂતિયાનો એક કલાકનો જોરદાર ભાગ બનાવીશ અને એક કલાકનો સધીમાં અને ચૂડેલનો ભાગ બનાવીશ. તો મિત્રો ફટાફટ કેબી સિદ્ધપુર ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો યુટ્યુબમાંથી સર્ચ કરીને પણ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ એ લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. અથવા તો આ ભૂતિયાનો વિડીયો પૂરો થવાના એન્ડમાં તમને સ્ક્રીન ઉપર એક વિડીયો જોવા મળશે, તેના ઉપર ક્લિક કરીને પણ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો મિત્રો ફટાફટ વીસ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરો અને ભૂતિયાનો અને સધીમાનો એક કલાકનો જોરદાર ભાગ નિહાળો. અને મિત્રો સબસ્ક્રાઈબ કરતાની સાથે સાથે બેલ આઇકોનને દબાવવાનું પણ ભૂલતા નહીં. જય માતાજી. ત્યારે આ ઘટના જોઈ અને રાજપાલસિંહનો હાથ ભૂતિયાએ હાથમાં લીધો અને તે કમકમાટી ભરી ગયો. તેની આંખમાંથી આજે આંસુ આવી ગયા અને તે મનમાં વિચાર કરવા લાગ્યો કે કદાચ આજે જો આ વેલા બાપાએ આવા સમયે મારું સ્મરણ ના કર્યું હોત ને તો આજે આવો મહાન યોદ્ધા રાજપાલસિંહનું મોત ના થયું હોત. અને શું આ માયાવી ડોશીએ રાજપાલસિંહને મારી નાખ્યા છે કે પછી એમનો ખાલી એક જ હાથ કાપ્યો છે? ત્યાં તો ભૂતિયો મનમાં આટલો વિચાર કરે છે ત્યાં તો ફરી રાજપાલસિંહનો દૂરથી જોરથી રડવાનો અવાજ સંભળાણો. ત્યારે ભૂતિયો ફરી વિચાર કરે છે કે રાજપાલસિંહ હજુ જીવે છે અને પવન વેગે જે દિશામાંથી અવાજ આવતો હતો એ દિશા તરફ ભૂતિયો પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો ફરી તે ધ્રુજી ઉઠ્યો, કારણ કે ત્યાં બીજો હાથ રાજપાલસિંહનો કપાયેલો પડ્યો છે અને હમણાં જ તાજો હાથ કપાણો હોય એવું લોહી પણ એ હાથમાંથી દળદળ નીકળી રહ્યું છે. ત્યારે ફરી ભૂતિયાએ બીજો હાથ પોતાના હાથમાં લીધો ને કહે છે કે આ તો મારા પરમ મિત્ર રાજપાલસિંહનો જ હાથ છે અને નક્કી આ માયાવી ડોશીએ મારા મિત્રના બંને હાથ કાપી નાખ્યા છે અને આટલો શક્તિશાળી મારો મિત્ર હોવા છતાં પણ હવે હાથ વગર તે કેવી રીતે લડી શકે અને હવે તેનું બળ કાંઈ જ કામમાં નહીં આવે. આમ ભૂતિયો આટલો વિચાર કરી રહ્યો છે ત્યાં તો ફરી થોડેક દૂર રાજપાલસિંહનો ફરી રડવાનો અવાજ આવ્યો. ત્યાં તો ભૂતિયો ફરી ગળગળતી દોટ મૂકી અને એ બાજુ જઈને જુએ છે ત્યાં તો તેના પગ નીચેથી ધરતી સરકી ગઈ. કારણ કે મિત્રો, ત્યાં આગળ જઈને ભૂતિયાએ જોયું તો ત્યાં રાજપાલસિંહના બંને પગ કપાયેલા પડ્યા છે અને પગમાંથી દળદળ લોહી વહી રહ્યું છે. ત્યારે ભૂતિયો ત્યાં ઢીંચણે પડી ગયો અને તેની આંખમાં આજે આંસુ ઉભરાણા અને તે કહે છે કે રાજપાલસિંહને આવી રીતે માર્યા છે, એમના એક એક અંગને કાપી અને આમ દૂર દૂર જંગલના અલગ અલગ ભાગોમાં નાખ્યા છે, તો આ કોઈ મહાન દાનવનું કામ હોવું જોઈએ અને આવું કામ જેણે પણ કર્યું છે ને એને પણ હું આવી જ રીતે એના નાના નાના ટુકડા કરી અને આખા જંગલમાં નાખી દઈશ અને મારા રાજપાલસિંહને જે રીતે માર્યા છે ને એવું દર્દનાક મોત એને ભૂતિયો આપશે. આમ કહી અને ભૂતિયો ઊભો થાય છે અને ઊભો થઈને જેવો થોડોક આગળ ચાલવા ગયો ત્યાં તો ફરી પાછો રાજપાલસિંહનો જોર જોરથી અવાજ સંભળાણો. ત્યારે ભૂતિયો કહે છે કે આટલા બધા અંગ કપાણા એમ છતાં પણ હજુ રાજપાલસિંહ જીવે છે, તો મારે એમની સહાય માટે જવું જોઈએ. અને પછી તો ભૂતિયો જે દિશામાંથી અવાજ આવતો હતો ત્યાં પવન વેગે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો રાજપાલસિંહનું મસ્તક પડ્યું છે અને એમનું માથું કાપી નાખવામાં આવ્યું છે અને ત્યાં ઘણું બધું લોહી પણ પડ્યું છે. ત્યારે ભૂતિયો વિચાર કરવા લાગ્યો કે રાજપાલસિંહ, મને માફ કરી દેજો, હું તમને આવા ભારે સંકટમાં મૂકી અને ચાલ્યો ગયો હતો અને એના પરિણામ સ્વરૂપ આજે તમારું મોત થઈ ગયું છે અને હવે હું તમારી મદદ તો ના કરી શક્યો, પરંતુ તમને વચન આપું છું કે તમારી આવી હાલત જેણે પણ કરી છે ને એનું હું મસ્તક ધડથી જુદું કરી નાખીશ, એના બંને હાથ કાપી નાખીશ, એના બંને પગ કાપી અને જે જે દિશા તરફ તમને નાખ્યા છે ને એ એ દિશા તરફ હું એને નાખીશ અને આમ મારા મિત્રનો હું બદલો લઈશ. આમ કહીને ભૂતિયો ચોધાર આંસુડે રડે છે અને ભૂતિયો જેવો રડવા લાગ્યો ત્યાં તો ભૂતિયાની પાછળ ફરી પાછો કોઈકનો ખળખળ હસવાનો અવાજ સંભળાણો. ત્યારે ભૂતિયો મનમાં વિચાર કરવા લાગ્યો કે વળી પાછો આ કોણ આવીને મારી સામું હસવા લાગ્યો અને તે પાછું ફરીને જુએ છે ત્યાં તો એ જ પેલી માયાવી ડોશી હતી અને તે છૂટા વાળ મૂકી અને જોર જોરથી હસી રહી છે અને તેના હસવાના અવાજથી આખું જંગલ ધ્રુજી રહ્યું છે. ભૂતિયાના કાન પણ ફફડી રહ્યા છે.
ત્યારે ભૂતિયો કહે છે કે હે માયાવી ડોશી, હું મારા મિત્રને અહીંયા મૂકીને ગયો હતો, પરંતુ થોડી જ વારમાં જ્યારે હું પાછો આવ્યો ત્યાં તો મારા પ્રિય મિત્રના આમ નાના નાના ટુકડા કરી અને તે અલગ અલગ ભાગમાં નાખી દીધા છે. તો શું તને એટલી ખબર ન હતી કે રાજપાલસિંહનો પરમ મિત્ર ભૂતિયો હજુ જીવે છે અને એ ધારે ને તો આવી હજારો માયાવી શક્તિઓને મારી મારી અને આ જંગલમાંથી ભગાડી શકે એમ છે? અને હવે એ સમય આવી ગયો છે, હું તમને એક પણને જીવતા નહીં છોડું. બોલ ડોશી, તે મારા મિત્રને આમ કેમ માર્યો છે? ત્યારે એ ખળખળ હસી રહેલી એ માયાવી ડોશી ભૂતિયાની પાસે આવીને એટલું કહે છે કે ભૂતિયા, તારો મિત્ર રાજપાલસિંહ રહ્યો ને, એને હું જ્યારે બંદી બનાવવા માટે પહોંચી અને એને બંદી બનાવવા ગઈને ત્યાં તો એણે પોતાની કેડમાંથી તલવાર બહાર કાઢી અને તે મારા ઉપર પ્રહાર કરવા લાગ્યો. ત્યારે એ મારા ઉપર એક પછી એક પ્રહાર કરતો હતો અને હું તેને બંદી બનાવી નહોતી શકતી. તેથી મારે એક મારો મિત્ર હતો જે અહીંયાથી થોડાક જ દૂર રહે છે અને એના વિસ્તારમાં તે ક્યારેય કોઈ મનુષ્યને છોડતો નથી. અને હું તેની પાસે પહોંચીને કહ્યું કે એક મનુષ્ય મારા વિસ્તારમાં આવી ચડ્યો છે અને તેની પાસે ખબર નહીં કોઈ દેવી શક્તિએ આપેલી મહાન તલવાર છે અને એ તલવારની વાર સામું હું તેને બંદી નથી બનાવી શકતી, માટે તું મારી સહાય કર. અને પછી એ માયાવી શક્તિ અહીંયા આવી અને તારા મિત્રને બંદી બનાવ્યો અને પછી એને બંદી બનાવ્યા પછી પણ તે પોતાના પરાક્રમ મૂકતો ન હતો. તેથી એ માયાવી શક્તિએ તેના બંને હાથ કાપી નાખ્યા, બંને પગ કાપી નાખ્યા અને તો પણ તેનું બોલવાનું બંધ નહોતું થતું. તેથી એનું મસ્તક કાપી અને તેને મારી નાખ્યો. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભૂતિયાને ખૂબ જ દુઃખ લાગ્યું અને પછી તે કહેવા લાગ્યો કે હે માયાવી ડોશી, તે આટલું મોટું પાપ કરી અને આટલી જોર જોરથી હસી રહી છે, તો તને શું લાગે છે કે હું ભૂતિયો હવે તને જીવતી છોડીશ? ત્યારે એ ડોશી કહે છે કે ભૂતિયા, તું અમને કેવી રીતે મારી શકીશ? તારામાં એટલી હિંમત નથી કે તું અમને મારી શકે. આમ કહી અને ડોશી ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે અને જાણે વરાળ સ્વરૂપે ઉડી ગઈ હોય એમ તે દેખાતી બંધ થઈ ગઈ. અને પછી ફરી તે હસવા લાગીને કહે છે કે ભૂતિયા, હા, અમે જ તારા મિત્ર રાજપાલસિંહને માર્યા છે. બોલ, તારે શું કરવું છે? અને તારામાં એટલી હિંમત હોય ને તો અમારો સામનો કરી જો, અને જો તને પણ બે જ દિવસમાં ના મારી નાખીએ ને તો હું પણ માયાવી ડોશી નહીં. આમ કહી અને તે ચાલી જાય છે અને ભૂતિયો રાજપાલસિંહના એક એક ટુકડા ભેગા કરે છે અને પછી તેને વેલા બાપા ઉપર પણ ગુસ્સો આવે છે. તેથી તે પાછો ત્યાંથી વેલા બાપાની સામું આવીને પ્રગટ થાય છે. ત્યારે વેલા બાપા ભૂતિયાને આમ અચાનક આવેલો જોઈ અને તેઓ પણ હરખમાં આવી જાય છે, પરંતુ ભૂતિયાની આંખમાં આંસુ દેખાઈ રહ્યા છે અને દળદળ આંસુડા પડી રહ્યા છે.
ત્યારે વેલા બાપા ચિંતામાં આવી ગયા અને કહે છે કે ભૂતિયા, તું હમણાં તો ગયો હતો અને ક્ષણભર વારમાં પાછો આવી ગયો, અને તારી આંખમાં આંસુ કેમ છે દીકરા? અને તું તો જીવનમાં ક્યારેય રડ્યો નથી, તે રડતાને છાના રાખ્યા છે. બોલ ભૂતિયા, તું કેમ રડી રહ્યો છે? ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, તમારી એક ભૂલના કારણે એક મહાન યોદ્ધા આ ધરતી ઉપરથી ઓછો થઈ ગયો અને તે ત્રિલોકના નાથ પાસે પહોંચી ગયો છે. ત્યારે વેલા બાપાને ઝાટકો લાગ્યો અને તે કહેવા લાગ્યા કે ભૂતિયા, તું કહેવા શું માગે છે અને એવું તો મેં શું કર્યું છે? ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, હમણાં તમે થોડીક વાર પહેલાં જે મારું સ્મરણ કર્યું હતું ને, ત્યારે હું તમારી પાસે તો આવી ગયો, પરંતુ ત્યાં રાજપાલસિંહ એકલા હતા અને મને એમ હતું કે આ માયાવી શક્તિ કદાચ રાજપાલસિંહ સાથે વાતચીત કરશે અથવા તો એમને ડરાવશે ધમકાવશે, એનાથી વધારે તો એ શું કરવાની છે? અને હું તમારી સમક્ષ પ્રગટ તો થઈ ગયો હતો, પરંતુ એ સમય દરમિયાન પેલી માયાવી શક્તિએ એની બીજી માયાવી શક્તિને બોલાવી અને બંને ભેગા મળી અને રાજપાલસિંહને બંદી બનાવ્યા હતા. અને જેવા બંદી બનાવ્યા ત્યારે હું ત્યાં પહોંચ્યો અને ત્યાં જઈને જોયું તો તેમણે રાજપાલસિંહના બંને હાથ કાપી નાખ્યા હતા અને બંને પગ કાપી નાખ્યા હતા અને એમનું મસ્તક પણ ધડથી જુદું કરી નાખ્યું હતું અને આમ એમને મોતને ઘાટ ઉતારી દેવાયા છે. અને હે વેલા બાપા, આ બધું થયું ને એની પાછળના જવાબદાર તમે છો, કારણ કે તમે જ મારું સ્મરણ કરી અને મને અહીંયા બોલાવ્યો અને હું રાજપાલસિંહથી દૂર થઈ ગયો અને એના કારણરૂપ આજે રાજપાલસિંહનું મોત થઈ ગયું છે. ત્યારે વેલા બાપાની આંખમાંથી બોર બોર જેવડા આંસુડા વહેવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, શું ખરેખર રાજપાલસિંહ હવે આ દુનિયામાં નથી રહ્યા? ત્યારે ભૂતિયો કહે છે કે હા, રાજપાલસિંહ હવે ભગવાનને પ્યારા થઈ ગયા છે, પરંતુ વેલા બાપા, હું હવે અત્યારે જ જઉં છું એ માયાવી જંગલમાં અને એ આખા માયાવી જંગલમાં આગ લગાડી અને એક એક માયાવી શક્તિઓનો જો વધ ના કરી નાખું તો મારું નામ પણ ભૂતિયો નહીં. અને આમ આજે સૌથી ભારે ગુસ્સામાં આવેલો આ અઢારસો ભૂતાવળોનો ધણી babaro bhut આજે પોતાના અસલી સ્વરૂપમાં આવી અને હવે તેણે આ રૂપાવટીના માયાવી જંગલમાં પાછો પ્રગટ થયો છે અને હાહાકાર મચાવી રહ્યો છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.